D N T V, a leading local news channel of Vadodara.
ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબના થયેલા અપમાનના વિરોધમાં કાંકરેજના થરા શહેરમાં દલિતોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
કાંકરેજ તાલુકાના થરા ખાતે ભારતીય સંવિધાનના શિલ્પી, મહામાનવ, ભારત રત્ન, દલિતો શોષિતોના દલિતોના મસીહા તેમજ સિમ્બોલ ઓફ નોલેજથી બિરદાવવામાં આવેલ તેવા પૂજનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જેમના રાજ્યસભાના ભાષણમાં કહેવામાં આવ્યું કે અભી તો એક ફેશન હો ગયા હૈ, આંબેડકર આંબેડકર આંબેડકર, ઇતના તો ભગવાન કા નામ લે તો સાત જન્મ સ્વર્ગ મિલતા, તેવું અપમાનજનક વિધાન કરીને ડોક્ટર બાબા સાહેબ પ્રત્યેની માનસિકતા છતી કરી ઘોર અપમાન કરેલું છે. જે ટિપ્પણી અને વિધાનથી બાબા સાહેબના થયેલા અપમાનના વિરોધના ભાગરૂપે આવેદનપત્ર નગરપાલિકા થરા ખાતે આપવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકાના દલિતો, પીડિતો અને શોષિતો સર્વ મહાનુભાવોએ સાથે મળી જય ભીમના નારા સાથે થરા રામમા પીરના મંદિર ખાતે, બુકોલિયા વાસ થરા ખાતેથી બહોળા પ્રમાણમાં ભેગા થઈને નગરપાલિકા થરા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
તાલુકા કાંકરેજ તાલુકા અ, અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અ, આ આવેદનપત્ર આપ સાહેબ શ્રીને અમે આપી રહ્યા છીએ અને જે આપના મારફતે આ દેશના મહામહિમ એવા રાષ્ટ્રપતિ સાહેબને દિલ્હી આપના મારફતથી મોકલવાનો છે. અમારો અ, સંદેશો એ રહ્યો છે કે જે અ, અ, રાજ્યસભાની અંદર આપણા દેશના ગૃહમંત્રી એવા શ્રી અમિતભાઈ સાહેબ દ્વારા જે વિધાન વાપરેલું આંબેડકર આંબેડકર આંબેડકર, જે ફેશન છે, પણ રિયલમાં એ ફેશનની ખરેખર એ નેશન છે. આ દેશના એક સંદેશા કરતા આ બંધારણીય બંધારણ લખવાવાળા વ્યક્તિ અને એનું જે અપમાન થતું હોય તો અમે સમગ્ર દલિત સમાજ જે અ, એની કાંકરેજ તાલુકાની એ અમે સાખી લેવા માંગતા નહીં અને એ એમના શબ્દો પાછા લે અને આ સમાજ અને આ બંધારણનું જે અપમાન કર્યું છે એની માફી માગે. એ બદલ આપ સાહેબને શ્રી અમે આ આવેદનપત્ર આપી અને આપના માધ્યમ થકી આ આ ગૃહમંત્રીના આ માહિતી પહોંચે અને આ દેશના જે રાષ્ટ્રપતિ મહામહિમ છે એના આ આવેદન પત્ર પહોંચાડવું એ આપ સાહેબના અમારો સંદેશ છે. માફી માંગે.
અમિત શાહ માફી માગે, અમિત શાહ લો લઈ જાઓ.
હા.